જય દ્વારકાધીશ khedut મિત્રો. તો આજે આપણે વાત કરશું થિપ્સ વિશેની. થ્રિપ્સના શું લક્ષણો હોય અને કઈ રીતના આપણે એને કંટ્રોલ કરી શકીએ, તો એના વિશે જ આપણે આજે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે વાત કરીએ મિત્રો લક્ષણ વિશેનું. તો આપણે કોઈ પણ પાકની અંદર બે જ આપણે પ્રશ્ન જોવા મળતું હોય. એક સુસિયા પ્રકારની આપણને જીવાત જોવા મળતી હોય, જેમ કે લીલી પોપટી છે ને એવું બધું, અને બીજું હોય છે થ્રિપ્સનું હોય છે. તો જે લીલી પોપટીને હોય એ આપણે કોઈ પણ પાક હોય તો એના પાંદડા ઉપર બેસી અને ડાયરેક્ટ એનો રસ હોય એ સૂંઘતું હોય છે. અને જે થિપ્સ આપણે હોય એ કઈ રીતના કરે, તો કે એ પાંદડા ઉપર ડાયરેક્ટ બેસીને રસ સૂંઘતું નથી, એ એની ઉપર એક બ્લેડની જેમ ચેકો પાડી દે પાંદડા ઉપર અને જે એમાંથી રસ નીકળે એ સૂંઘતું હોય. એ રીતના આનું થ્રિપ્સનું કામ કરતું હોય. અને હવે આપણે વાત કરીએ મિત્રો કે થ્રિપ્સનો એટેક આપણને વધારે પડતો ક્યારે જોવા મળે. તો ખાસ કરીને મિત્રો, જ્યારે હવામાનની અંદર ઋતુ પરિવર્તન આપણને જોવા મળે, જેમ કે અત્યારે શિયાળો ચાલુ છે અને ઉનાળાની શરૂઆત થાય, તો આ પ્રકારનો સમયગાળો હોય ત્યારે થ્રિપ્સનો એટેક વધારે જોવા મળતો હોય. એનું કારણ છે કે દિવસનું ટેમ્પરેચર ઊંચું વયું જાય અને રાતનું ટેમ્પરેચર નીચું વયું જાય. જો આવી આપણને ઋતુ જોવા મળે ત્યારે સમજી લેવાનું કે થ્રિપ્સનો એટેક આપણા પાકની અંદર જોવા મળવાનો. હવે આપણે વાત કરીએ મિત્રો કે આ થ્રિપ્સનો એટેક આવે તો કંટ્રોલ નથી થતો, એનું કારણ શું હોય? તો આમ જોવા જઈએ તો મિત્રો, થિપ્સ છે એની બે આપણને લાઈફ સાયકલ જોવા મળે. એક તો આપણે કોઈ પણ પાક હોય એના પાંદડા ઉપર એ ઈંડા મેલતું હોય અને બીજું એનું જોવા જઈએ તો જમીનમાં ઈંડા મેલતું હોય. તો આપણે જો સ્પ્રે કરીએ તો ઉપરના ઈંડા હોય એનો તો નાશ થઈ જવાનો છે, જે જમીનની અંદર ઈંડા હોય એનો કોઈ નાશ થવાનો નથી. એટલે આપણે સ્પ્રે કર્યો હોય તો 5-7 દિવસ પછી આપણને પાછો એટેક જોવા મળે છે. તો આની અંદર હવે આપણે વાત કરીએ મિત્રો, કઈ દવા છાંટીએ તો આપણને સારું પરિણામ મળે. તો જો સારામાં સારો હેવી એટેક હોય તો આપણે ડાવ કંપનીનો આવે, ટ્રેસર આવે અથવા ડેલિગેટ આવે, એ દવા છાંટીએ તો આપણને સારું રિઝલ્ટ મળશે. અથવા તો એના સિવાય આપણે વાત કરીએ મિત્રો તો ઇથિયોન સાયપર આવે, ઇથિયોન 50% આવે છે, જેની અંદર ઇમિડા 40% આવે છે, fipronil આવે છે. આવા બધા કોઈ પણ આપણે સ્પ્રે કરીએ તો આપણને રિઝલ્ટ સારું મળશે. અને રિઝલ્ટની વાત કરીએ મિત્રો તો 5-7 દિવસ થયા પછી આપણે જો બીજો સ્પ્રે લઈ લઈએ તો સારામાં સારું રિઝલ્ટ મળશે. એક સ્પ્રેની અંદર આપણને 40-50% જેવું જ રિઝલ્ટ મળશે. તો આ રીતના આપણે જો સ્પ્રે કરીએ તો સારું રિઝલ્ટ મળે. અને જો આ રીતના પણ આપણે બે સ્પ્રે લીધા પછી રિઝલ્ટ ના મળે તો એની અંદર એક ઓર્ગેનિક ઉપાય છે મિત્રો.
ઓર્ગેનિક રીતે આપણે જો કંટ્રોલ થઈ શકતો હોય તો એ બધા કરતાં ઉત્તમ રહેશે. ઓર્ગેનિકની વાત કરીએ મિત્રો, તો આપણે જે તમાકુ આવે, જે આપણે દેશી ભાષામાં જરદો કહેતા હોઈએ, જરદો લઈ લેવાનો અને છાશ લઈ લેવાની, એનો આથો લઈ અને એને વ્યવસ્થિત ગાળી અને જો એનો સ્પ્રે કરી દઈએ તો સાવ સસ્તામાં અને સારામાં સારું થ્રિપ્સની અંદર આપણને કંટ્રોલ જોવા મળશે. તો મિત્રો, તમને કેવી લાગી માહિતી કોમેન્ટ કરીને જણાવજો અને જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને બધા ગ્રુપની અંદર શેર કરી દેજો. ધન્યવાદ.